પણ દુઃખ હરણી દુઃખ હરણી માતુ કુળ દેવી, હનમાડી કરણી કરને સહાય. એ માડી જાહેર જુગમાં જોગણી, હર રે માડી પરગટ આપો આપ. ચતુરાઈથી સિતરેલ સાકલા બારણે બાંધ્યા બાઈ, પણ ભગવતી ચતુરાઈથી સિતરેલ સાકલા બારણે બાંધાઈ બાઈ, એમાં હોય જો કોઈ ઉણપ આય, હન રે માડી રંગ જો પુરે રવરાય. માડી આફત આવે ગવની પરે જ રે, આફત આવે અવની ઉપર, અને એમાં માડી દુષ્કાળ જો દર્શાય, તો તો અમી કૃપા અમ પરે. હે માડી રંગ જો પૂરે રવરાય. કાને તું સુણતી નથી, મા બાઈ થઈ ગઈ બેરિયું, એ ખાલી કરી ગઈ ખોરડા દીઠી સુણી ડેરિયું. આ ખારાની અંદર સાહેબ માડી તારા ખેતરના ખારાને અને એમાં લીલી વનરાયું સાહેબ, જંગલમાં મંગલ બનાવ્યું. એ ભગવતી દેહિઆઈના સાનિધ્યની અંદર હું તમે બેઠા છીએ સાહેબ. હે મા, હે ભગવતી, કાને તું સુણતી નથી, મા બાઈ થઈ ગઈ બેરિયું, એ ખાલી કરી ગઈ ખોરડા દીઠી સુણી ડેરિયું.
જોલે સડી કા તું જગદંબા કા આય મીચી આખડી, એ રવરાજ રાજી રહી હમણી ગાય જાલો આંગળી, દેહી આય રાજી રહી હમણી આય જાલો આંગળી. અને હે માં, હે ભગવતી, તારા દર્શન કરવા આવી તો માં અમારું હૈયું ખીલી જતું હોય. એ વિદેશમાં વાસો કર્યો કે ગઈ હિમાલા માંગલી, એ પોખવાય દુખો પુત્રના માંગાજ થઈ ગઈ ગાંધળી. અમે બ્રાહ્મણમાં ભટકી રહ્યા અનંગ ઘોરવનમાં આખડી, હે રવરાય રાજી રહી હમણી ગાય જાલો આંગળી. એવી ભગવતી જગદંબા જેણે પોતાનું જીવન આખું સાહેબ માં ભગવતી ચામુંડના ચરણે મૂકી દીધું હતું સાહેબ. એ દેહી આયે જે ભગવતી ચામુંડને ભજતા ભજતા ચંડમુંડ મારણ શક્તિ વારણ ધર ઘીક રાળ, ગોપી ખડગ ધારણ કિયો ઈ તો કારણ અસુરા કાળ. એવી ભગવતીનું ચરણ લીધું હોય સાહેબ, એવા દેહિયાઈના સાનિધ્યની અંદર હર વર્ષની જેમ કાયમના માટે હિલોળાને આવું જ માનવ મેદની હોય સાહેબ. આ ભગવતીને, આ સતીને સાહેબ અઢારે અઢાર વર્ણ નમનું કરે છે તો જ આવી મેદની હોય, એ પાકી વાત છે. એટલે આજ બધા પોતપોતાના ભાવથી બધા આવ્યા છે અને એમાંય જેમનું નામ લઈ સાહેબ, એવા વ્યક્તિ કે સાહેબ જેણે ભગવતીને કીધું કે હે માં, હે ભગવતી, મને જો તું દેહને તો તારું પેલું મારું માળો નહીં બાંધું, પેલા ભગવતી તારું મંદિર બાંધી પછી હું મારો માળો બાંધી. સાહેબ આવો પૂર્ણ ભરોસો રાખવા વાળા અમારે વિજયભાઈ વાઘ મહંતે, એમના આજ માધ્યમથી હું તમે હવ ભેગા અહીંયા તો સાહેબ આખે આખો વાઘ પરિવાર સાહેબ, હજી તમે હોકારા દે છે જેના હોમાય ગયેલા હાડ. હજી આ ધૂણા ઉપર, આ ધરતી ઉપર તમે આવો તો જે જગ્યા ઉપર તમે 5 મિનિટ 10 મિનિટ બેહો અને તમને હાશકારો થાય ને તો સમજવું એ જગ્યા કાંક પવિત્ર જગ્યા છે સાહેબ. તો આવા મંદિરો હોય, સંતોના આશ્રમો હોય, ગમે ત્યાં તમે જાઓ તમારું હૈયું બેહે તો સમજી લેવો અહીંયા ભગવાનનો વાસ છે, અહીંયા ભગવતીનો વાસ છે. એવા સાનિધ્યની અંદર હું તમે ભેગા થયા છીએ. એવા જ આ જેમનું દેશ વિદેશમાં હવે ડંકો વાગી રહ્યો છે અને જેને સાગર કહેવાય, ઘૂઘવતો દરિયો, એવા સાગરદાન ગઢવી આજના કાર્યક્રમની અંદર છે. એમને જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો બધા. અને બીજું, બે હાથ ઉષા કરીને ભગવતીની જયકાર થઈ જાય. બે હાથ ઉષા હો સાહેબ, જો ભાવથી આવ્યો હોવ તો એ વાત. બોલીએ દેહિયાયની ભગવતી ચામુંડા માત કી. ઓમ નમઃ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એવા જ મુરબ્બી સાહેબ હાસ્યમાં જેને કહેવાય, તમે બેઠા હો તો પછી તો હાથ તો પેટે રાખવો પડે, નકર કઈ નક્કી નહીં સાહેબ. અને જેની કોઈ નકલ લગભગ કરી જ ન હગે એવા હકાભા ગઢવીને જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો. મોબાઈલ ખોલો એટલે તરત એ જ દેખાય. એ કેટલી ભગવતી સોનબાઈની માં ભગવતી મોગલની કૃપા આવી સાહેબ કે તમે આવો તો 500 હજારો લાખો મેદની સાહેબ તમારી રાહે હોય. બસ ભગવતી આ દીધું જ મહાન છે, બાકી શું જોવાનું હોય બીજું સાહેબ. અહીંયા તો એતે રાણે રમગીએ એતે ગયે નિરાશ, ધરતી નો થઈ રાજા રામની અને ના પૂરી કોઈની આસ. પણ જેની માથે ધર્મના થાંભલા ટકાવીને ઊભા હોય એવા સંતોના આશીર્વાદ હોય, ક્યાંક જૂના થડાના આશીર્વાદ લાગી જતા હોય બાપ. એટલે એવા જ બીજા જ જેને કહેવાય બહુ સારી ઉપમા કલાકારોની આપી વિજયભાઈ સાહેબ મહંતે, બહુ સારી સુરતની સિંહણ અમારે પૂંજાબેન ચૌહાણને જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો. અને જીતુભાઈ બગડામ તો બે જીતુભાઈ છે, આખી ટીમને જોરદાર તાળીથી મિત્રો વધાવી લ્યો. અને મઢુલી સાઉન્ડ યસ રાજુલા એમને તાળીઓથી વધાવી લ્યો અને વિડીયો શૂટિંગ વાળાને પણ તાળીઓથી વધાવી લ્યો. અને ભગવતીને યાદ કરતા, જગદંબાને યાદ કરતા કેવી માં અંધારા કળજુગના ઉતર્યા એમાં તારા બાળક ભેગા નો થાય તો અંજવાળા આશીર્વાદના એ માડી રાખજે દેહી આય. કેવી ભગવતી માડીના આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નાર પાઈ નામે દિગપાલ દિગંબર નાથ ગીટુંકાર સાત કી સાયર ગણ સમય. કરણીને કાને દસે આને આપણો અંતર તણો વાદ તો જવા જવા નહીં દે જોગણી અમાણી લાખે વાતે લાખ. આવતા આવો ભુગાભાઈ ભાઈ સાખી એવા.
આકાશ પાતાળ તું ધારિયા પાર નાગ સુરા નર વાયુ મેડી જુમાલ દિગંબર નાથ ગીડુંગર સાથ કિસાયર બેન સામે નવનાથ નાના જગ સોસદ નારિયા હાથ પસાડ કે તેમ હારી રવરાય રવેશીય જગ પ્રવેશીય વગળ વેશીય ઈશ્વરી. એક એક જગદંબા એવી થઈ સાહેબ. અહીંથી તમે થોડાક દૂર હાલો તળાજા અને બાબરિયાતની ધાર ઉપર ભગવતી બેઠી છે જગદંબા. આ એક કાગબાઈ જે એક ભગવતી મોગલનું જ રૂપ હતું સાહેબ, મોગલનું અવતાર. એ બીજી મોગલ ભગવતી એટલે નગિયા દિન દિન જોરાળ મહાભાળ દૂધંગા તો હળ રાખા જરા ધારણી ધાર પ્રામદ ત્રાસ ડગા માગ દૂધત થાત કપાર ધરા. જગિયા દિન દિન જોરાળ મહાબાળ દૂધા તો હળ રાખા જરા ધારણી ધાર પ્રામદ ત્રાસ ડગા માગ દૂધત થાત કપાર ધરા. આકલાંદ પુરંદર નીંદર ભૂદર દૂધવંત કતવંત દડ્યો કાડકોય બ્રહ્માંડ તુખાર ધારી કર કોપતે કાગલ માત કીધો જય કોપતે કાગલ માત કીધો. એ બા શિવ અને શક્તિ. આયા ભાઈઓની સંખ્યા બધા એક વાઘ પરિવાર તો ઠીક, રાતોલ ગામ આખું ભગવતીને માને છે ક્યાંથી દૂર દૂરથી. અને મુંબઈના મહેમાનો પણ અહીંયા ઘણા બધા છે સાહેબ. એક શ્રદ્ધાનું ભાતું લઈ અને ભગવતીના ભારે માથું ટેકાવી. આખા વર્ષની અંદર તમે સાહેબ માતાજી તમારી કુળદેવી હોય, જે પણ જોગમાયાને માનતા હો, જે ભગવતીને માનતા હો, વરહદીમાં ખાલી એકવાર નિવેદ કરો તો આખું વરહ ભગવતી તમારું ધ્યાન રાખતી હોય. તો એકવાર નિવેદ ખાલી રાજીથી કરી દો ને તો આખું વરહ સુધી ખીલખીલાટ જ કરાવે હોય ભગવતી. હા, પછી ભૂલી જાય અને મેં કીધું એમ રસ્તા ભટકી જાય તો પછી ક્યારેક હોકારો દે હો, હાથ કાઢે કે બાપ કાં ભૂલી ગયો. એવી ભગવતી. મઠડાના ટીંબે બેઠી ભગવતી સાહેબ. હર બ્રહ્મા મા વિષ્ણુ આખો જગત રૂઠી જાય, તું મોં ફેરવી માં તો પછી મારે શરણ કેનું સોનબાઈ. મઠડાના ટીંબે બેઠી કેવી ભગવતી. દગમાન ધડળ નો દહાડળ ગળળ નો દંગાળ હડી કમાટ કાળળ થંભ થડળ સોપતી સિંધસડી આ વાત સોપતી સિંધસડી કાંત ફળડ કઈક ને હળડ નાદ હડ સોનાલ બાઢા વ્યોમ બાડા ખબર ખાંડા ખડખડે ખબર ખાંડા ખડખડે. જય દેહિયાય, જય દેહિયાય, જય ભગવતી, જય ભગવતી. આ ઉસ્તાદ ક્યા બાત. એવો શિવ બબ કે ગણ ભૂત ભજંકાર ભૂતળ નાથ જંકર કે નક તે પાણ કે તરંગ બર બાદા જ બંકર ગાજત જંકર પહજટ ડમડુ ડંકર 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 ડંકર. બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ગાતા કર કે નક તે ભણ કે તરંગ મારું બાદા જ બંકર ગાજત જંકર પહજત ડમટુ જટા ટંકાર બહજા ટંકાર સંકાર તે કયલા સર બાર મે હર મોજ ધારી પશુ પાલન કામ પ્રજાલાણ નાશ કરે. વધારે સમય નહીં લેવો કારણ કે મોડું પણ થઈ ગયું છે, એટલે એક જ છેલ્લે શિવને અને તરત જ આપણે, કારણ કે આખો ડાયરો આજ જ્યાં લગી તમારી મોજ આકલો પડકારો ઈ જ હાસો થાક ઉતરે, એટલે જ્યાં મજા આવે ને ખાલી આકલો દેજો, નકર બે દુશ્મન અમારા, એક સમજે અને દાદ નો દે અને એક નો સમજે ને ઉલાળા મારે, એનું શું કરવું? આ બે મોટા દુશ્મન. એટલે અહીંયા આમ જો એ ઘરનો ડાયરો છે, તાળેલા ગામ છે. મોરબાની થાન ઘાટ કરે, મોરબાની થાન ઘાટ કરે, મોરબાની થાન ઘાટ કરે, મોરબાની થાન ઘાટ કરે, મોરબાની થાન ઘાટ કરે. અમારા હકાવા કે મોરબની ફફડાટ કરે દી, મોરબની ફફડાટ કરે દી, મોરબની થન ઘાટ કરે, બની થન ઘાટ કરે, મોરબની થન ઘાટ કરે, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે. હા, મધુરી. આજે મારા ખાસ મિત્ર અમારા હિંમતભાઈ સુરત સારી ભાગવત કથા, જિજ્ઞેશ દાદાની કથા બેઠી હતી. હું કીર્તિદાનભાઈ, માયાભાઈ, એની બહુ સરસ, બહુ ભવ્ય આયોજન કર્યું હતું સાહેબ. આવું આયોજન હોય ને અમને મજા આવે. હાડકા ગુંબિયા લુંબિયા બાર ભદાળ બે વાળકા વળિયા મહલાર મહલિયું લાડકા હેલિયું નીર ચાલે ને ચાલે નળિયા. ઇંગ તાત ગગા કરે ગર ગુપર ગમની ગાસન ગુબરી હાથ માલ નાતુ તાણ કુંવર ગાલણ સોઈ તાણી રાત સંભરિયા. આજ માલ નાથુ તાણ કુંવર ગાલણ સોઈ તાણી રત સંભારિયા મન સોઈ તાણી રત સંભારિયા મન રોજ તાણી રત હાંભરિયા. મોર બની તન ગાટ કરે જી, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે જી, મોર બની તન ગાટ કરે. મારું મન મોરલો બનીને તન ગાટ કરે, મારું મન મોરલો બનીને તન ગાટ. વધારે સમય નહીં લેતા, જેમની રાહ જોઈ રહ્યા એવા સાગરદાન ભાઈ ગઢવીને જોરદાર તાળીથી મિત્રો વધાવો. અમારું ગૌરવ છે સાહેબ, હકાભા ગઢવીને સાહેબ સાંભળવાનો જેને એક લાવો કહેવાય. અને આપણે ચાલો ને 500 કિલોમીટર સુધી ધબધબાટી કરીને સાંભળી આવી છે, પણ બહેનોને ધન્યવાદ છે સાહેબ. એને આવો આંગણે હોય તો પ્રસંગ હોય તો બધા પરિવાર હોય, ગામ બધું ભેગું થઈને સાંભળે છે. એટલે વધારે સમય નહીં લેતા, સાગરદાનભાઈ ગઢવી.